જય શ્રી કૃષ્ણ આજે ફાગણ માસની સુદ પક્ષની ચતુર્થી એટલે વિનાયક ચતુર્થી છે આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ આર્થિક સમૃદ્ધિ જ્ઞાન અને બુદ્ધિની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રી ગણેશની પૂજા પૂરી શ્રદ્ધા અને ભક્તિથી કરવાથી બળ અને બુદ્ધિની પ્રાપ્તિ થાય છે દરેક કાર્યો સિદ્ધ થાય છે મનની મનોકામના પૂર્ણ થાય છે જીવનમાં આવતા દરેક અવરોધો દૂર થાય છે આજે ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરી તેની કથા સાંભળવાનું મહત્વ છે તો મિત્રો આજના આ વિડીયોમાં વિનાયક ચતુર્થી વ્રતની કથા અને ભગવાન શ્રી ગણેશના બાર નામ અને તેનો મહિમા સાંભળશું જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો કથા શરૂ કરીએ બોલો ભગવાન શ્રી ગણેશની જય એકવાર ભગવાન શિવ અને માતા પાર્વતી નર્મદા નદીના કિનારે બેઠા હતા ત્યાં માતા પાર્વતીએ ભગવાન શિવને સમય પસાર કરવા માટે ચોપાટ રમવા કહ્યું શિવ રમત રમવા માટે તૈયાર થઈ ગયા પરંતુ આ રમતમાં વિજેતા કોણ નક્કી કરશે તેવો પ્રશ્ન થયો પછી ભગવાન શિવે કેટલીક સ્થળીઓ ભેગી કરી અને તેનું પુતળું બનાવ્યો તેને પવિત્ર કર્યું અને પુતળાને કહ્યું કે હે પુત્ર અમારે ચોપાટ રમવાની ઈચ્છા છે પણ આપણી જીત કે હાર નક્કી કરવા વાળું કોઈ નથી તો તમે જ કહો કે આપણામાંથી કોણ હાર્યું અને કોણ જીત્યું ત્યાર પછી ભગવાન શિવ અને માતા પાર્વતીની ચોપાટ રમત શરૂ થઈ આ રમત ત્રણ વખત રમાઈ હતી યોગાનું યોગ માતા પાર્વતી ત્રણેય વખત જીતી ગયા રમત પૂરી થયા પછી બાળકને જીત કે હાર નક્કી કરવાનું કહેવામાં આવ્યું તો બાળકે મહાદેવને વિજયી જાહેર કર્યા આ સાંભળી માતા પાર્વતી ગુસ્સે થઈ ગયા અને ક્રોધમાં તેણે બાળકને લંગડા થઈને કાદવમાં સૂઈ રહેવાનો શ્રાપ આપ્યો બાળકે માતા પાર્વતીની માફી માંગી અને કહ્યું કે મારી અજ્ઞાનતાથી થયું છે મેં આ કોઈ દ્રેશ નથી કર્યો બાળકની માફી માંગવા પર માતાએ કહ્યું કે નાગ કન્યાઓ અહીં ગણેશ પૂજા કરવા આવશે તેના કહેવા પ્રમાણે તમે વ્રત કરશો તો શ્રાપમાંથી તમે મુક્ત થશો આટલું કહીને માતા પાર્વતી શિવ સાથે કૈલાસ પર ગયા એક વર્ષ પછી સાપ કન્યાઓ તે સ્થાને આવી ત્યારબાદ સાપ કન્યા પાસેથી શ્રી ગણેશના વ્રતની વિધિ અને એ બાળકે સતત દિવસ સુધી ભગવાન શ્રી શ્રી ગણેશનું વ્રત રાખ્યું તેની ભક્તિથી ગણેશ પ્રસન્ન થયા તે બાળકને ઈચ્છિત વરદાન માંગવા કહ્યું તે બાળકે કહ્યું હે વિનાયક મને એટલી શક્તિ આપો કે હું મારા પગ પર ચાલી શકું અને મારા માતા પિતા સાથે કૈલાસ પર્વત પર પહોંચી શકું આથી તેઓ મને જોઈને ખુશ થશે અને આ બાળક હતું કાર્તિકેય બાળકને વરદાન આપ્યા પછી શ્રી ગણેશ થઈ ગયા ત્યાર પછી બાળક કૈલાશ પર્વત પર પહોંચ્યો અને ભગવાન શિવને કૈલાસ પર્વત પર પહોંચી તેના વ્રતની સગળી વાત કહી માતા પાર્વતી પણ ચોપાટના દિવસથી શિવજીથી વિમુખ થઈ ગયા હતા તેથી ભગવાન શિવે પણ દેવીના ક્રોધ પર તે બાળકના કહ્યા પ્રમાણે એકવીસ દિવસ સુધી શ્રી ગણેશનું વ્રત કર્યું આ વ્રતના પ્રભાવથી માતા પાર્વતીની ભગવાન શિવ પ્રત્યે જે નારાજગી હતી તે સમાપ્ત થઈ ગઈ ત્યારે ભગવાન શંકરે માતા પાર્વતીને પણ આ વ્રત વિશેની સઘળી વાત કહી આ સાંભળીને માતા પાર્વતીના મનમાં પણ પુત્ર કાર્તિકેયને મળવાની ઈચ્છા જાગી ત્યારબાદ માતા પાર્વતીએ પણ એકવીસ દિવસ સુધી શ્રી ગણેશ માટે વ્રત ઉપવાસ કર્યો અને ગણેશજીને દુર્વા ફૂલ અને લાડુથી પૂજા કરી ઉપવાસના એકવીસમા દિવસે કાર્તિકેય પોતે માતા પાર્વતીને મળવા આવ્યા તે દિવસથી શ્રી ગણેશ ચતુર્થીનું આ વ્રત દરેક મનોકામના પૂર્ણ કરનારું છે આ વ્રત કરવાથી વ્યક્તિની તમામ કષ્ટ બાધા રોગ આદિ વ્યાધિ ઉપાધિ દૂર થાય છે તે વ્યક્તિને તમામ સુખ સુવિધા મળે છે વિનાયક ચતુર્થીનું વ્રત પૂજા ઉપવાસ જો ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે વિનાયક ચતુર્થી વ્રતના દિવસે શ્રી ગણેશ સંકટ નાશન સ્ત્રોત સાંભળવાનો પાઠ કરવાનો ખૂબ મહિમા છે આ આ શ્રી શ્રી ગણેશ સ્તોત્ર એટલે ભગવાન ગણેશના નામ નામનું પઠન કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં કોઈ પણ પ્રકારના સંકટો નથી આવતા વિદ્યા વિવાહ યાત્રા નોકરી ધંધો કે કોઈ પણ પ્રકારના કાર્યના શુભારંભમાં ભગવાન શ્રી ગણેશના બાર નામનું સ્મરણ કરી તે કાર્ય કરવામાં આવે છે ગણેશ દેવ કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કોઈ પણ પૂજાની શરૂઆત ભગવાન શ્રી ગણેશના સ્મરણ વિના અપૂર્ણ મનાય છે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત ભગવાન શ્રી ગણેશ નામ સ્મરણ કરવા માત્ર થી કરવામાં આવે તો તે કાર્યમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે તે કાર્યમાં કોઈ જાતનું વિઘ્ન નથી આવતું કહેવાય છે કે ભગવાન શ્રી ગણેશના શુભદાયી બાર નામોનું નિત્ય સ્મરણ કરનાર વ્યક્તિના જીવનમાં કોઈ પણ પ્રકારના સંકટો નથી આવતા તેના માર્ગમાં કશું વિઘ્ન આવતું નથી તેની મનોકામના સફળ થાય છે અને તેનું પ્રયાણ શુભ બની રહે છે ભગવાન શ્રી ગણેશના બાર નામ છે સુમુખ એકદંત કપિલ ગજકર્ણ લંબોદર વિકટ વિઘ્નનાશન વિનાયક ધુમ્રકેતુ ગણાધ્યક્ષ વાલચંદ્ર અને ગજાનન સુમુખ એટલે સુંદરમુખવાળા એક દંત એટલે એક દાંતવાળા કપિલ એટલે કપિલ વર્ણના ગજકર્ણ એટલે હાથીના કાન જેવા લંબોદર એટલે મોટા પેટવાળા અથવા ધુંદાળા વિકટ એટલે ભયંકર વિઘ્નનાશન એટલે આપત્તિઓનો નાશ કરનાર વિનાયક એટલે આગૈવાનો જેવો મહાન ગુણ ધરાવનાર ધુમ્રકેતુ એટલે ધુમાડાના રંગની ધજા ધારણ કરનાર

અને માતા પાર્વતીજી તો સૌંદર્યના અઢળક ભંડાર સમાજ છે એટલે આ બંનેના પુત્રને સ્વાભાવિક રીતે સુમુખ કહેવાય છે ભગવાન શંકરે ગુસ્સે થઈને ગણપતિજીનું મસ્તક ઉડાવી દીધું ત્યારે તેમાંથી જે પૂંજ નીકળ્યો તે સીધો ચંદ્રમાં જઈને સમાયો અને કહેવાય છે કે જ્યારે હાથીનું માથું તેના ધડ સાથે જોડવામાં આવ્યું ત્યારે તે જ પૂંજ પાછો આવી ગયો અને ગજાનનના મુખમાં સમાઈ ગયો આથી પણ તેને સુમુખ કહેવામાં આવે છે વળી તેના મોની સંપૂર્ણ શોભાનું આકલન કરતા અને મૂર્તિમાન મંગલના પ્રતિક તરીકે ગણવામાં આવે છે આથી એને સુમુખ તરીકે સંબોધવામાં આવ્યા છે શ્રી ગણેશને એક દંત કહેવાય છે એની કથા એવી છે કે એક વખત માતા પાર્વતીજી સ્નાન કરવા બેઠા હતા શ્રી ગણેશજી દ્વારપાળ તરીકે બહાર ઊભા હતા અને કોઈને પણ અંદર આવવા જવા ન દેતા હતા એવામાં એકાએક પરશુરામ ત્યાં આવી પહોંચ્યા અને અંદર જવા માટે હઠાગ્રહ કર્યો આથી બંને વચ્ચે ઉગ્ર બોલાચાલ થઈ અને પછી લડાઈ પણ જામી ગણેશજી બાળક હતા એટલે પરશુરામ પોતે પ્રથમ હથિયાર ઉઠાવવા ઈચ્છતા ન હતા પણ ગણેશજીના તીખા તમતમતા વચનો સાંભળી ક્રોધ આવેશમાં આવી જઈ પ્રથમ પ્રહાર કરી દીધો આથી ગણેશજીનો એક દાંત તૂટી ગયો આ કારણે ગણેશજી એક દંત કહેવાયા જ્યાં સુધી ગણેશજીના મુખમાં બે દાંત હતા ત્યાં સુધી તેનામાં દ્રૈત ભાવ હતો પણ એક દાંતવાળા થયા પછી અદ્રૈત ભાવવાળા બની ગયા વળી દાંતની ભાવના એવું પણ દર્શાવે છે કે જીવનમાં સફળતા તે જ મેળવે છે કે જેનું લક્ષ્ય એક હોય એક શબ્દ માયાનો બોધક છે એક દંત શબ્દ માયિકનો બોધક છે શ્રી ગણેશજીમાં માય અને માયિક બંનેનો યોગ હોવાથી તેઓ એક દંત કહેવાયા શ્રી ગણેશનું ત્રીજું નામ કપિલ છે કપિલનો અર્થ ભૂરો તામડો મટમેલો એવો થાય છે જેમાં કપિલા રંગની હોવા છતાં દૂધ દહીં ઘી વગેરે પોષક પદાર્થો આપીને મનુષ્યોનું હિત કરે છે આ કપિલા એટલે કે કપિલ ગાય એ જ રીતે કપિલ વર્ણના ગણેશજી બુદ્ધિરૂપી દહીં આટના રૂપી ઘી ઉન્નત ભાવો રૂપી વડે મનુષ્યને પુષ્ટ બનાવે છે તથા મનુષ્યોના અમંગલનો નાશ કરે છે વિધનો દૂર કરે છે દિવ્ય ભાવો વડે ત્રિવિધ તાપોનો નાશ કરે છે ગણેશજીનું ચોથું નામ એટલે ગજકર્ણ છે હાથીના કાન સુપડા જેવા મોટા હોય છે ભગવાન ગણેશને બુદ્ધિના અધિષ્ઠાત્રા દેવ માનવામાં આવ્યા છે તે સાંભળી તો બધું લે છે પણ કોઈ કાર્ય ઊંચા લોકોની સાથે વિચાર્યા વિના કરે નહીં શ્રી ગણેશનું પાંચમું નામ લંબોદર છે લાંબો એટલે વિશાળ પેટ છે જેનું તે લંબોદર કોઈ પણ જાતની ભલીબુરી બુરી વાતને પેટમાં સમાવી દેવી એ મોટો સગુણ છે ભગવાન શંકરે વગાડેલા ડમરૂના અવાજ પરથી ગણેશજીએ સંપૂર્ણ દેવોનું જ્ઞાન પ્રાપ્ત કર્યું માતા પાર્વતીજીના પગના ઝાંઝરના અવાજમાંથી સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કર્યું શંકરનું તાંડવ નૃત્ય જોઈને નૃત્ય વિદ્યાનો અભ્યાસ કર્યો આ પ્રમાણે વિવિધ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે પેટમાં સમાવવા લાંબા મોટા ઉદરની આવશ્યકતા હતી ગણેશજીનું છઠ્ઠું નામ વિકટ છે વિકટ એટલે ભયંકર ગણેશનું ધડ મનુષ્યનું છે અને મસ્તક હાથીનું આમ શ્રી ગણેશ તેના ભક્તોના તમામ વિધ્નો દૂર કરવા માટે વિકટ સ્વરૂપ ધારણ કરીને તેના માર્ગમાં ઊભા થઈ જાય છે શ્રી ગણેશનું સાતમું નામ છે વિનાશક ખરેખર ભગવાન શ્રી ગણેશ તમામ મિત્રોના વિનાશક છે અને એથી જ કોઈ પણ કાર્યના આરંભમાં ભગવાન શ્રી ગણેશની પૂજન અનિવાર્ય મનાયું છે ગણેશનું આઠમું નામ વિનાયક છે એનો અર્થ એવો થાય છે કે વિશિષ્ટ નેતા ગણેશજીમાં મુક્તિ પ્રદાયીની ક્ષમતા છે આથી જ ભગવાન શ્રી ગણેશ ભક્તિ અને મુક્તિના દાતા છે શ્રી ગણેશનું નવમું નામ ધુમ્રકેતુ છે ધુમ્રકેતુ એટલે ધૂંધાળા રંગની ધજાવાળા એવો થાય છે મનુષ્યના આધ્યાત્મિક અને આધી ભૌતિક માર્ગમાં આવનારા વિત્નોને અગ્નિની માફક ભસ્માશુદ્ધ કરનારા ગણેશજીનું ધુમ્રકેતુ નામ યથાર્થ છે ગણેશજીનું દસમું નામ છે ગણાધ્યક્ષ ગણપતિજી દુનિયાના પદાર્થ માત્રના સ્વામી છે વળી ગણોના સ્વામી તે ગણેશજી છે એટલે જ તેનું નામ ગણાધ્યક્ષ પણ છે ગણેશજીનું અગિયારમું નામ ભાલચંદ્ર છે જેના મસ્તક પર ચંદ્ર છે એવા તે ગજાનંદ શ્રી ગણેશજી તેના કપાળ પર ચંદ્રને ધારણ કરીને એની શીતલ અને નિર્મળ તેજ પ્રભાવ વડે દુનિયાના સર્વ જીવોને આચ્છાદિત કરે છે વળી તેનો એવો પણ ભાવ થાય છે કે વ્યક્તિનું મસ્તક જેટલું શાંત હશે તેટલી કુશળતાથી તે પોતાની ફરજ બજાવી શકશે ગણેશજી ગણોના પતિ છે એથી પોતાના કપાળ પર સુખાકર હિમાંશુ અગર ચંદ્રને ધારણ કરીને પોતાના મસ્તકને અતિશય શાંત બનાવવાની આવશ્યકતા પ્રત્યેક વ્યક્તિને સમજાવે છે ગણેશજીનું બારનું નામ છે ગજાનન ગજાનન એટલે હાથીના મોંવાળા હાથીની જીભ અન્ય પ્રાણીઓથી અનોખા પ્રકારની છે પડે ચડે જીભ વડે જ પ્રાણી એમ કહેવાય છે

સતયુગમાં ઋષિ કશ્યપ અને અદિતિને ત્યાં વિનાયક રૂપે વધ કર્યો ત્રાપર યુગમાં પાર્વતી ત્યાં ગણેશ રૂપે જન્મ્યા અને કહેવાય છે કે કલયુગમાં ધૂમ્ર કેતુ કે રૂપે અવતાર ધારણ કરશે તો મિત્રો આ હતી વિનાયક ચતુર્થી વ્રતની કથા અને ભગવાન શ્રી ગણેશના બાર નામ અને તેનો મહિમા મિત્રો ભગવાન શ્રી ગણેશ સંકટના હરનારા છે તેની પૂજા ઉપાસના કરવાથી વ્યક્તિના જીવનમાં આવનારા દુઃખ સંકટ કષ્ટ કલેશ આદિનો નાશ થાય છે આથી જેના પણ જીવનમાં દુઃખ કષ્ટ રોગ આદિ વ્યાધિ વધી રહી છે તેમણે દર મહિને આવતી સુદ અને વધ એમ બંને પક્ષની ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરવી જો વ્રત પૂજા ઉપવાસ ન થઈ શકે તો કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે તો મિત્રો આજના આ વિડિયોમાં વિનાયક ચતુર્થી વ્રતની કથા ભગવાન શ્રી ગણેશના બાર નામ અને તેનો મહિમા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ